મારી દેવામાં આવી ગયો છે ભાઈ.
હા, ગાડી જતી રહી. બધું સારું હતું પણ બધું જતું રહ્યું અત્યારે. ઘણા એવા છોકરાને નોકરી કરાવે.
ના, બસ.
તે હું શીખોતર એવું કહું છું, શેટી જગ્યાએ બાધા લીધી ભાઈ.
માળી માળી કેટલી જગ્યાએ બાધા લીધી માતાજી કે?
ના, મારી પહેલી વાર આવ્યો છે. કાંઈ તમારા મંદિર આવ્યો તો અરજી અરજી આપી મારું સારું કરજો.
ના ના, બીજા એવું છે,
પગે લાગવા આવ્યો તો વચ્ચે પગે લાગી ગયો તો.
બરાબર.
કદાચ મારા આમ દૂર કર્યો હ અને મારા આમ કદાચ અરજી કોઈ કરી હ
ખરું માળી. મા મા
કે મારા પણ તો કોઈ નહીં, પણ તો વઘારની માતા કદાચ મારા હું લમડો કરજે એવું કદાચ અરજી કરી એટલે બાધા કદાચ મારી રખાઈ દી હોય.
ખરું ખરું માળી, સાચું છે.
અને એટલા કદાચ ધ્યાન રાખી હું વઘારની શીખોતર કોને કોને અભડી હ તો જતું રહેલી વસ્તુ તો કદાચ હું એવું નહીં કે પાછી આવે, પણ એનાથી હારી યાદ મારા દેવના કરણ મેં આવેલી કહેવાય.
ખરું માં. હા માળી. ખમા ખમા.
હા,
ખરું માળી.
તમારી જતું રહેલી વસ્તુ કદાચ ના આવે, પણ કદાચ એનાથી હારી લાવ હું માતા લાયેલી કહેવાય ને.
ખરું માળી, સાચું.
મજૂરી કરે પણ મહેનતનું ફળ ના મળ્યું, ફરી ફરીને થાક્યા પણ કદાચ જગતમાં દેવને કદાચ હાથ ના જલ્યો. માણસે માણસે દગા થઈ ગયા, કદાચ તમારું આલેલું લઈ લીધું, ભાગ ના લેવું મને વઘારની માતાને ખબર પડે. હું માતા જોવા વાળી કદાચ લમડો કરેલો હું વઘારની શીખોતર છે.
મા મા ખમા.
એ તમારો આ બધી દોર તમારો બંધારણ રસક હજી વખોડતો નહીં, એવું મારું વઘારની શિકોતરનું કહેવું છે.
પોતાના અમરસી પીઠ પાછળ જગતમાં વાર કર્યા હોય, જેને જેને આપણું ખાધું હોય વિક્રમ ભાઈને આપણું ખોદ્યું હોય, મારી વઘારની માતા કેસ દગાડી દુનિયાના જૂઠો જમાનો થઈ ગયો ભાઈ, દુનિયા દોરંગી થઈ ગઈ. હારો ગળો ભાળ તો વિક્રમસિંહ બોલાવન કે જગતમાં કોઈ પોણી પાનાર ના મલ. હાચવજો મોનવજો તો મારી અખત શિકોતર જહુ જેવો દેવ હાચવજો. એ દુઃખમાં મારી શિકોતર જેવું દેરું દોટ માર ખમાતન રે માં.
મા મા.
તે આ તો ભેળાઈ ગયો હવું કે છે, ગાડીઓ જતી રહી હવું કે હું ગાની માતા નહીં કહેતી, પણ આજથી કદાચ ભેળું થવા માંડે,
ખરું માળી. માળી. ખરું માં.
મજૂરી કરો એમાં કદાચ ભેગું કરી આલું,
ખરું.
દુઃખ કદાચ ઉમરોટી માગ મેલા
ખરું.
તો જે માતાનો ન્યાય છે, જે તમારો હાથ ચલતી એ માતાનું કરો,
એ માતાજીનું શું કરો એ માતાજી કીધું. હા, માતાજી જે બતાવ્યું એ તમારે કરવું પડે.
તમારું સુખ હાલ તમારા આગળ લમણો કદાચ દુઃખનો એક બાજુ કાઢ અને વેળા તમારા આગળ દેખાય નતું એવું તમારું ચાલવા મોડે પાછું.
ખરું માં. પાછી ગાડી પાટા પર આવી જાય તો માતાજી શું એટલું કરવાનું.
તે જેટલા કદાચ ભૂલ્યા છે જેટલા વાટ પડી છે મને માતાનું જ ખબર છે.
ખરું માળી.
એના આગળ કદાચ શિવના ખોડા પકડ્યો કરીને શિવના મનાઈ હું ગાને શીખોતર જાણું છું.
ખરું માં.
જોગણીને કદાચ ભેગી થતી હોય, કદાચ હાથ ચલીને કદાચ બાર લાવતી હો
માં.
તો જેટલા તમારું કદાચ પાહું દીધું છે એ માતાએ કદાચ તમારે કદાચ દુઃખ પાડ્યું હોય તો મને માતાનું જ ખબર છે.
ખરું.
કોઈ દુઃખી પાડીને રોવા, કોઈ સુખી પાડીને રોવા,
ખરું માળી.
પણ રોવા ખરું એવું મારું દેવનું કહેવું છે.
મા મા મા.
પણ આજથી જો કદાચ તમારું વેણ કદાચ મારા પાણ ઊભું રહ્યું, આજથી મળીને તમારું ગાડું કદાચ દેખાવા માંડે, પૈસે ટકે તમારું ભેગું થવા માંડે, ગાડીએ કદાચ તમારો લાભી થયો વિચાર પૂરો થાય તો
ખરું.
ખરું.
મારા માતાના બોલમાં રાખજો. હવે કદાચ વેણ પૂરું પડે, કદાચ હાસી નીતિ આવ્યા ને કદાચ પૂરું પાડતી જો મારું વગાને શીખોતાનો ભગવાન કહે તો કામ કરી દે.
માળી માળી.
એ દાડ બોલીએ પૂરું પાડે, હવે તો કામ થઈ જાય,
માતાજી કહે છે તમારે જે તકલીફ હાલ છે ને તકલીફ પડે છે, આજથી મળીને માતાજીના બોલ પ્રમાણે તમારે ક્યાં દાડા દાડા શાંતિ પડવા માંડે તો આગળ માતાને પૂછો, જે વ્યવહાર થાય ના થાય આપણે કરીએ હો, વિશ્વાસ રાખવાનો.
હમ.
થઈ ગયું કામ ભાઈ તારું. આ ગેરંટી મારી. શ્યામ કા દુઃખવાળી માતાને મળીશ,
ખરું માળી.
મળી મળી મળી.
માં.
એને જવાબ મના લે તો વેણ ના પાડે એટલે રહી તો કામ કરી દેજો.